આજની દુનિયામાં જ્યાં દરેક વ્યક્તિ આગળ બોલવા માટે ઉતાવળે છે, શું તમે વિચાર્યું છે કે શાંતિ રાખવી કેટલી મહત્વપૂર્ણ છે? એક મહાન ચાણક્યના વચન કહે છે, બહુ બોલવાથી શબ્દોનું મૂલ્ય ઘટે છે અને શાંત રહેવાથી વ્યક્તિનું મૂલ્ય વધે છે. હવે આ વાતને સમજવા માટે થોડા પળો લઈએ અને જીવનમાં શાંતિ રાખવાની અનમોલ કલા પર વિચાર કરીએ. ચાણક્ય એક મહાન રાજનીતિશાસ્ત્રી હતા, જેઓ તેમના સમર્થ અને તીવ્ર વિચારોથી જાણીતા છે. તેઓ કહે છે કે આપણે જ્યારે બહુ બોલવા લાગે છીએ, ત્યારે ઘણીવાર એ શબ્દોનો અર્થ ઓછો થાય છે. સાદું કહીએ તો, જે વ્યક્તિ સતત બોલે છે તે પોતાના વિષયની ગંભીરતા અને પ્રભાવ ગુમાવી દે છે. આ કાલ્પનિક નહીં, પણ વિજ્ઞાન પણ એ જ કહે છે કે શાંત રહેવાની કળા જીવનમાં સફળતા તરફ દોરી શકે છે. શાંત મન સાથે નિર્ણય લેવું, લોકોના વિચાર સાંભળવા અને યોગ્ય સમયે જવાબ આપવો જ જ્ઞાન અને સમજણનો સાચો માર્ગ છે. સંબંધોમાં ઘણીવાર બોલવાની ઉતાવળ સમસ્યાઓ વધારી શકે છે. એક સફળ સંબંધનું મંત્ર છે શાંતિથી ચર્ચા કરવી અને સહજતા જાળવવી. શાંત રહેવું એ તમને તમારા સાથીના મનોભાવો અને દ્રષ્ટિકોણ સમજવા માટે સમય આપે છે. કામની જગ્યા પર તે લોકો આગળ વધી શકે છે જેઓ વિચારવીને બોલે છે. વધારે બોલવાથી સહકર્મીઓ અને મેનેજમેન્ટ પર ખોટી છાપ પડી શકે છે, પરંતુ જે શાંતિપૂર્વક કામ કરે છે તે પોતાની ક્ષમતા સાબિત કરવા માટે વધારે સફળ બને છે. શાંતિ રાખવી માત્ર બહારના વિશ્વ માટે જ મહત્વપૂર્ણ નથી, પણ આપમેળે પોતાને સમજવા માટે પણ તે ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે તમારા વિચારોમાં શાંતિ રાખો છો, ત્યારે તમે તમારી મજલ સ્પષ્ટ જોઈ શકો છો. હવે પ્રશ્ન થાય છે, શાંતિ કઈ રીતે રાખવી? આના માટે ચાણક્ય અમુક સરળ અને પ્રભાવશાળી સૂત્રો આપે છે. એક, શાંતિપૂર્વક સાંભળો. આધુનિક સમયમાં લોકો સાંભળવા કરતાં બોલવામાં રસ રાખે છે, પરંતુ કોઈની વાત સંપૂર્ણ રીતે સાંભળવાથી તમારું પ્રતિષ્ઠિત સ્થાન બરકરાર રહે છે. બે, બોલવા પહેલા વિચાર કરો. પ્રતિક્ષણનો એક પળી તમારા શબ્દોને શક્તિશાળી બનાવી શકે છે. શાણપણ છે જ્યારે તમે જમાવટ કરેલી ભાષા બોલો છો. ત્રણ, મૌનનો સક્રિય ઉપયોગ. હંમેશા જવાબ આપવો જ જરૂરી નથી. કેટલીક વાર મૌન આપનું શ્રેષ્ઠ પ્રતિભાવ બની શકે છે. તો મિત્રો, ચાણક્યની આ આદર્શ વાતને જીવનમાં અમલમાં મૂકીને જુઓ. તમારા શબ્દો પંક્તિબદ્ધ અને અસરકારક બનાવો અને તમારા મૌનથી પણ લોકો પર છાપ છોડી શકો છો. યાદ રાખો, જીવનમાં સફળતા હંમેશા સૌથી ઊંડા વિચારો અને નક્કર શાંતિના ગહન સ્વરૂપ પર આધારિત છે. તો શું તમે આજે શાંત રહેવાની કળાને તમારા જીવનમાં સ્થાન આપશો? કોમેન્ટમાં બતાવો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.